ઓમ શાંતિ. તેર સાત બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, રક્ષાબંધનનું પર્વ પ્રતિજ્ઞાનું પર્વ છે, જે સંગમ યુગથી જ શરૂ થાય છે. હમણાં તમે પવિત્ર બનવાની અને બનાવવાની પ્રતિજ્ઞા કરો છો. પ્રશ્ન છે, તમારા બધા કાર્ય કયા આધાર પર સફળ થઈ શકે છે? નામ પ્રસિદ્ધ કેવી રીતે થશે? ઉત્તર છે, જ્ઞાન બળની સાથે યોગનું પણ બળ હોય તો બધા કાર્ય જાતે જ કરવા તૈયાર થઈ જાય. યોગ ખૂબ ગુપ્ત છે, એનાથી તમે વિશ્વના માલિક બનો છો. યોગમાં રહીને સમજાવો તો સમાચાર પત્રવાળા જાતે જ તમારો સંદેશ છાપશે. સમાચાર પત્રથી જ નામ પ્રસિદ્ધ થવાનું છે, આનાથી જ અનેક સંદેશ મળશે. ઓમ શાંતિ. આજે બાળકોને રક્ષાબંધન પર સમજાવે છે, કારણ કે હવે નજીક છે. બાળકો રાખડી બાંધવા માટે જાય છે. હવે જે વસ્તુ થઈને જાય છે એનું પર્વ મનાવે છે. આ તો બાળકોને ખબર છે. આજથી પાંચ હજાર વર્ષ પહેલા પણ આ પ્રતિજ્ઞા પત્ર લખાવ્યો હતો, જેને ખૂબ નામ આપ્યા છે. આ છે પવિત્રતાની નિશાની. બધાને કહેવાનું હોય છે, પવિત્ર બનવાની રાખડી બાંધો. આ પણ જાણો છો, પવિત્ર દુનિયા સતયુગની શરૂઆતમાં હોય છે. આ પુરુષોત્તમ સંગમ યુગ પર જ રાખડી પર્વ શરૂ થાય છે, જે પછી મનાવશે જ્યારે ભક્તિ શરૂ થશે. આને કહેવાય છે અનાદિ પર્વ. તે પણ ક્યારથી શરૂ થાય છે? ભક્તિ માર્ગથી. કારણ કે સતયુગમાં તો આ પર્વ વગેરે હોતા જ નથી. આ હોય છે અહીંયા બધા તહેવાર વગેરે સંગમ પર હોય છે. તે જ પછી ભક્તિ માર્ગથી શરૂ થાય છે. સતયુગમાં કોઈ તહેવાર હોતા નથી. તમે કહેશો દીપમાળા હશે? ના.
તે પણ અહીં મનાવે છે, ત્યાં ન હોવી જોઈએ. જે અહીં મનાવે છે તે ત્યાં નથી મનાવી શકતા. આ બધા કળિયુગના પર્વ છે. રક્ષાબંધન મનાવે છે. હવે આ કેવી રીતે ખબર પડે કે આ રક્ષાબંધન કેમ મનાવાય છે? તમે બધાને રાખડી બાંધો છો, કહો છો પાવન બનો, કારણ કે હમણાં પાવન દુનિયા સ્થાપન થઈ રહી છે. ત્રિમૂર્તિના ચિત્રમાં પણ લખેલું છે, બ્રહ્મા દ્વારા સ્થાપના થાય છે પાવન દુનિયાની, એટલે પવિત્ર બનવા માટે રક્ષાબંધન મનાવાય છે. હમણાં છે જ્ઞાન માર્ગનો સમય. આ બાળકોને સમજાવાયું છે, ભક્તિની કોઈ પણ વાત સંભળાવો તો એમને સમજાવવું જોઈએ, અમે હમણાં જ્ઞાન માર્ગમાં છીએ. જ્ઞાન સાગર એક જ ભગવાન છે જે આખી દુનિયાને વાઇસલેસ બનાવે છે. ભારત વાઇસલેસ હતું તો આખી દુનિયા વાઇસલેસ હતી. ભારતને વાઇસલેસ બનાવવાથી આખી દુનિયા વાઇસલેસ બની જાય છે. ભારતને વર્લ્ડની કહેવાશે. ભારત તો એક ખંડ છે વર્લ્ડમાં. બાળકો જાણે છે નવી દુનિયામાં ફક્ત એક ભારત ખંડ હોય છે. ભારત ખંડમાં જરૂર મનુષ્ય પણ રહેતા હશે. ભારત સચખંડ હતો. સૃષ્ટિના આદિમાં દેવતા ધર્મ જ હતો. એને જ કહેવાય છે નિર્વિકારી પવિત્ર ધર્મ, જેને પાંચ હજાર વર્ષ થયા. હવે આ જૂની દુનિયા બાકી થોડા દિવસ છે. કેટલા દિવસ વાઇસલેસ બનવામાં લાગે છે? સમય તો લાગે છે. અહીં પણ પવિત્ર બનવાનો પુરુષાર્થ કરે છે. સૌથી મોટો ઉત્સવ તો આ છે. પ્રતિજ્ઞા કરવી જોઈએ, બાબા અમે પવિત્ર તો જરૂર બનીશું. આ ઉત્સવ સૌથી મોટો સમજવો જોઈએ. બધા પુકારે પણ છે, હે પરમ પિતા પરમાત્મા. આ કહેવા છતાં પણ પરમપિતા બુદ્ધિમાં નથી આવતા. તમે જાણો છો પરમપિતા પરમાત્મા આવે છે જીવાત્માઓને જ્ઞાન આપવા. આત્મા પરમાત્મા અલગ રહે બહુકાલ, સુંદર મેલા તબ લગા જબ સદગુરુ મિલા દલાલ. આ મેળો આ સંગમ યુગ પર જ થાય છે. કુંભનો મેળો પણ આને કહેવાય છે, જે દર પાંચ હજાર વર્ષ પછી એક જ વાર થાય છે.
તે પાણીમાં સ્નાન કરવાનો મેળો તો અનેક વાર મનાવતા આવ્યા છીએ. તે છે ભક્તિ માર્ગ, પછી છે જ્ઞાન માર્ગ. સંગમને પણ કુંભ કહેવાય છે. હકીકતમાં ત્રણ નદીઓ નથી. ગુપ્ત નદી પાણીની કેવી રીતે હોઈ શકે છે? બાપ કહે છે તમારી આ ગીતા ગુપ્ત છે. તો આ સમજાવાય છે તમે યોગ બળથી વિશ્વની બાદશાહી લો છો. આવા નાચ તમાશા વગેરે કંઈ પણ નથી. તે ભક્તિ માર્ગ પૂરો અડધો કલ્પ ચાલે છે અને આ જ્ઞાન ચાલે છે એક લાઈફ, એક જન્મ. પછી બે યુગ છે જ્ઞાનની પ્રાલબ્ધ. જ્ઞાન નથી ચાલતું. ભક્તિ તો દ્વાપર કળયુગથી જ ચાલી આવી છે. જ્ઞાન ફક્ત એક જ વાર મળે છે, પછી એની પ્રાલબ્ધ એકવીસ જન્મ ચાલે છે. હમણાં તમારી આંખો ખુલી છે. પહેલા તમે અજ્ઞાન નિંદ્રામાં હતા. હવે રક્ષાબંધન પર બ્રાહ્મણ લોકો રાખડી બાંધે છે. તમે પણ બ્રાહ્મણ છો. તે છે કુખવંશાવલી, તમે છો મુખવંશાવલી. ભક્તિ માર્ગમાં કેટલી અંધશ્રદ્ધા છે. દુબનમાં ફસાયેલા છે. દુબન એટલે કે દલદલમાં પગ પસડાઈ પડે છે ને, તો ભક્તિની દુબનમાં મનુષ્ય ફસાઈ જાય છે અને એકદમ ગળા સુધી આવી જાય છે. ત્યારે બાપ પછી આવે છે બચાવવા. જ્યારે બાકી ચોટલી રહે છે પકડવા માટે, પકડવા માટે તો જોઈએ ને. બાળકો ખૂબ મહેનત કરે છે સમજાવવાની. કરોડો મનુષ્ય છે, એક એકની પાસે જવામાં મહેનત લાગે છે. તમારી બદનામી સમાચાર પત્રો દ્વારા થઈ છે કે આ ભગાવે છે, ઘર બહાર છોડાવે છે, બહેન ભાઈ બનાવે છે. શુરુની વાત એટલી ફેલાઈ ગઈ, સમાચાર પત્રોમાં ધૂમ મચી ગઈ. હવે એક એકને તો સમજાવી નથી શકતા, પછી તમને સમાચાર પત્રો જ કામમાં આવશે. સમાચાર પત્રો દ્વારા જ તમારું નામ પ્રસિદ્ધ થશે. હવે વિચાર કરવાનો છે, શું કરીએ જે સમજે? રક્ષાબંધનનો અર્થ શું છે? જ્યારે બાપ આવે છે પાવન બનાવવા, ત્યારે બાપે બાળકો પાસેથી પવિત્રતાની પ્રતિજ્ઞા લીધી છે. પતિતોને પાવન બનાવવા વાળાએ રાખડી બાંધી છે. શ્રી કૃષ્ણનો જન્મ મનાવે છે.
પછી જરૂર ગાદી પર બેઠા હશે. કોરોનેશન એટલે કે રાજ્યાભિષેક ક્યારેય દેખાડતા નથી. સતયુગની શરૂઆતમાં લક્ષ્મી નારાયણ હતા, એમનું કોરોનેશન થયું હશે. પ્રિન્સનો જન્મ મનાવે છે, પછી કોરોનેશન ક્યાં? દિવાળી પર કોરોનેશન થાય છે, ખૂબ ભપકો હોય છે. તે છે સતયુગનો. સંગમની જે વાત છે તે ત્યાં હોતી નથી. ઘર ઘરમાં રોશની અહીં થવાની છે. ત્યાં દીપમાળા વગેરે નથી મનાવતા. ત્યાં તો આત્માઓની જ્યોતિ જાગેલી છે. ત્યાં પછી કોરોનેશન મનાવાય છે, નહીં કે દીપમાળા. જ્યાં સુધી આત્માઓની જ્યોત નથી જાગી તો પાછા જઈ નથી શકતા. તો હવે આ તો બધા પતિત છે, એમને પાવન બનાવવા માટે વિચાર કરવાનો છે. બાળકો વિચારીને જાય છે મોટા મોટા વ્યક્તિઓની પાસે. બાળકોની બદનામી થઈ સમાચાર પત્રો દ્વારા, પછી નામ પણ આના દ્વારા થશે. થોડા પૈસા આપો તો સારું લગશે. હવે તમે પૈસા ક્યાં સુધી આપશો? પૈસા આપવા પણ રિશ્વત છે, લાંચ છે, ગેરકાયદેસર થઈ જાય છે. આજકાલ રિશ્વત વગર તો કામ જ નથી થતું. તમે પણ રિશ્વત આપો, તે લોકો પણ રિશ્વત આપે, તો બંને એક જ થઈ જાય. તમારી વાત છે યોગબળની. યોગબળ એટલું જોઈએ જે કોઈ તમને તમે કોઈની પાસે પણ કામ કરાવી શકો. હું હું કરતા રહેવાનું છે. જ્ઞાનનું બળ તો તમારામાં પણ છે. આ ચિત્રો વગેરેમાં જ્ઞાન છે, યોગ ગુપ્ત છે. પોતાને આત્મા સમજી બાપને યાદ કરવાના છે, બેહદનો વારસો લેવા માટે. તે છે જ ગુપ્ત, જેનાથી તમે વિશ્વના માલિક બનો છો. ક્યાંય પણ બેસી તમે યાદ કરી શકો છો. ફક્ત અહીં બેસીને યોગ નથી સાધવાનો, નથી કરવાનો. જ્ઞાન અને યાદ બંને સહજ છે. ફક્ત સાત દિવસનો કોર્સ લીધો બસ, વધારે જરૂર નથી.
પછી તમે જઈને બીજાઓને આપ સમાન બનાવો. બાપ જ્ઞાનના, શાંતિના સાગર છે. આ બે વાત છે મુખ્ય. આનાથી તમે શાંતિનો વારસો લઈ રહ્યા છો. આ પણ ખૂબ સૂક્ષ્મ છે. આપ બાળકો ભલે બહાર ચક્કર લગાવો, બાપને યાદ કરો. પવિત્ર બનવાનું છે, દૈવી ગુણ પણ ધારણ કરવાના છે. કોઈ પણ અવગુણ ન હોવા જોઈએ. કામનો પણ ભારી અવગુણ છે. બાપ કહે છે હવે તમે પતિત નહીં બનો, ભલે સ્ત્રી સામે હોય. તમે પોતાને આત્મા સમજી મુજ બાપને યાદ કરો, જોતા પણ નહીં જુઓ. આપણે તો પોતાના બાપને યાદ કરીએ છીએ. એ જ્ઞાનના સાગર છે, તમને આપ સમાન બનાવે છે, તો તમે પણ જ્ઞાન સાગર બનો. આમાં મૂંઝાવવું ન જોઈએ. એ છે પરમ આત્મા. પરમ ધામમાં રહે છે એટલે પરમ કહેવાય છે. તે તો તમે પણ રહો છો. હવે નંબરવાર પુરુષાર્થ અનુસાર તમે જ્ઞાન લઈ રહ્યા છો. પાસ વિથ ઓનર જે હોય છે એમને કહેવાશે પૂરા જ્ઞાન સાગર બન્યા છે. બાપ પણ જ્ઞાન સાગર, તમે પણ જ્ઞાન સાગર. આમાં કોઈ નાનો મોટો નથી હોતો. પરમ પિતા પણ કોઈ મોટા નથી હોતા. આજે કહે છે હજારો સૂર્યોથી તેજોમય. આ બધા છે ગપોડા, ગપ્પા. બુદ્ધિમાં જે રૂપથી યાદ કરે છે તે સાક્ષાત્કાર થઈ જાય છે. આમાં સમજ જોઈએ. આત્માનો સાક્ષાત્કાર અથવા પરમાત્માનો સાક્ષાત્કાર, વાત એક જ થશે. બાપે રિયલાઇઝ કરાવ્યું છે, હું જ પતિત પાવન જ્ઞાનનો સાગર છું. સમય પર આવીને બધાની સદગતિ કરું છું. સૌથી વધારે ભક્તિ તમે કરી છે, પછી બાપ તમને જ ભણાવે છે. રક્ષાબંધન પછી કૃષ્ણ જન્માષ્ટમી થાય છે, પછી છે દશેરા. હકીકતમાં દશેરાની પહેલા તો શ્રી કૃષ્ણ આવી ન શકે. દશેરા પહેલા હોવો જોઈએ, દશેરા પહેલા હોવો જોઈએ, પછી શ્રી કૃષ્ણ આવવા જોઈએ. આ હિસાબ પણ તમે કાઢશો. પહેલા તો તમે કંઈ પણ નહોતા સમજતા.
હવે બાપ કેટલા સમજદાર બનાવે છે. ટીચર સમજદાર બનાવે છે ને? હમણાં તમે જાણો છો કે ભગવાન બિંદુ સ્વરૂપ છે. ઝાડ કેટલું મોટું છે. આત્માઓ ઉપર બિંદુ રૂપમાં રહે છે. મીઠા મીઠા બાળકોને સમજાવાય છે. હકીકતમાં એક સેકન્ડમાં સમજદાર બનવું જોઈએ, પરંતુ પથ્થર બુદ્ધિ એવી છે જે સમજતા જ નથી. નહીં તો છે એક સેકન્ડની વાત. હદના બાપ તો જન્મ બાય જન્મ નવા મળે છે. આ બેહદના બાપ તો એક જ વાર આવીને એકવીસ જન્મોનો વારસો આપે છે. હમણાં તમે બેહદના બાપ પાસેથી બેહદનો વારસો લઈ રહ્યા છો. આયુષ્ય પણ લાંબુ થઈ જાય છે. એવું પણ નથી એકવીસ જન્મ કોઈ એક બાપ રહેશે. ના, તમારું આયુષ્ય લાંબુ થઈ જાય છે. તમે ક્યારેય દુઃખ નથી જોતા. અંતમાં તમારી બુદ્ધિમાં આ જ્ઞાન જઈને રહેશે. બાપને યાદ કરવાના અને વારસો લેવાનો છે. બસ, બાળકનો જન્મ થયો અને વારિસ બન્યો. બાપને જાણ્યા તો બસ, બાપ અને વારસાને યાદ કરો, પવિત્ર બનો, દૈવી ગુણ ધારણ કરો. બાપ અને વારસો કેટલું સહજ છે. મુખ્ય ઉદ્દેશ પણ સામે છે. હવે બાળકોએ વિચાર કરવાનો છે, અમે સમાચાર પત્ર દ્વારા કેવી રીતે સમજાવીએ? ત્રિમૂર્તિ પણ આપવું પડે, કારણ કે સમજાવાય છે બ્રહ્મા દ્વારા સ્થાપના. બ્રાહ્મણોને પાવન બનાવવા બાપ આવ્યા છે એટલે રાખડી બંધાવે છે. પતિત પાવન ભારતને પાવન બનાવી રહ્યા છે. દરેકે પાવન બનવાનું છે, કારણ કે હવે પાવન દુનિયા સ્થાપન થાય છે. હવે તમારા ચોરાસી જન્મ પૂરા થયા. જેમણે એક જન્મ લીધા, અનેક જન્મ લીધા હશે, તે સારી રીતે સમજતા રહેશે. અંતમાં આવવા વાળાને કેટલી એટલી ખુશી નહીં થશે, કારણ કે ભક્તિ ઓછી કરી છે. ભક્તિનું ફળ આપવા બાપ આવે છે. ભક્તિ વધારે કોણે કરી છે આ પણ તમે હમણાં જાણો છો. પહેલા નંબરમાં તમે જ આવ્યા છો, તમે જ અવ્યભિચારી ભક્તિ કરી છે. તમે પણ પોતાને પૂછો, અમે વધારે ભક્તિ કરી છે કે આમણે?
સૌથી તીખી સારી જે સર્વિસ કરે છે, જરૂર એમણે વધારે ભક્તિ કરી છે. બાબા નામ તો લખે છે, કુમારકા છે, જનક છે, મનોહર છે, ગુલઝાર છે, નંબરવાર તો હોય છે. અહીં નંબરવાર બેસાડી નથી શકતા. તો વિચાર કરવાનો છે, રક્ષાબંધનનું સમાચાર પત્રમાં કેવી રીતે નાખીએ? તે તો ઠીક છે, મિનિસ્ટર વગેરેની પાસે જાય છે, રાખડી બાંધે છે, પરંતુ પવિત્ર તો બનતા નથી. તમે કહો છો પવિત્ર બનો તો પવિત્ર દુનિયા સ્થાપન થઈ જાય. ત્રેસઠ જન્મ વિકારી બન્યા. હવે બાપ કહે છે અંતિમ જન્મ પવિત્ર બનો. ખુદાને યાદ કરો તો તમારા માથા પર જે પાપ છે તે ઉતરી જાય. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, પાસ વિથ ઓનર થવા માટે બાપ સમાન જ્ઞાન સાગર બનવાનું છે. કોઈ પણ અવગુણ છે તો એની તપાસ કરી કાઢી નાખવાના છે. શરીરને જોતા જ ન જોઈ શરીરને જોતા ન જોઈ આત્મનિશ્ચય કરી આત્મા સાથે વાત કરવાની છે. બીજું, યોગ બળ એટલું જમા કરવાનું છે જે પોતાના દરેક કામ સહજ થઈ જાય. સમાચાર પત્ર દ્વારા દરેકને પાવન બનવાનો સંદેશ આપવાનો છે. આપ સમાન બનાવવાની સેવા કરવાની છે. આજનું વરદાન, દેહભાનને દેહી અભિમાની સ્થિતિમાં પરિવર્તન કરવા વાળા બેહદના વૈરાગી ભવ. ચાલતા ચાલતા જો વૈરાગ ખંડિત થાય છે તો એનું મુખ્ય કારણ છે દેહભાન. જ્યાં સુધી દેહભાનનો વૈરાગ નથી ત્યાં સુધી કોઈ પણ વાતનો વૈરાગ સદાકાળ નથી રહેતો.
સંબંધથી વૈરાગ આ કોઈ મોટી વાત નથી. તે તો દુનિયાઓમાં પણ દુનિયામાં પણ ઘણાઓને વૈરાગ આવી જાય છે, પરંતુ અહીં દેહભાનના જે ભિન્ન ભિન્ન રૂપ છે એને જાણીને દેહભાનને દેહી અભિમાની સ્થિતિમાં પરિવર્તન કરી દેવું, આ વિધિ છે દેહના વૈરાગી બનવાની. સ્લોગન છે, સંકલ્પરૂપી પગ એટલે કે કદમ મજબૂત છે તો કાળા વાદળ જેવી વાતો પણ પરિવર્તન થઈ જશે. ઓમ શાંતિ.